સમાચારમાં આગળ વાત કરીએ તો વિસાવદર પ્રાંત કચેરી ખાતે સુરત આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને રોકવામાં આવ્યા. આપના કોર્પોરેટર Vipul Suhagiya ફોર્મ ભરવા ગયેલા ગોપાલ ઇટાલિયા પાસે જવા માંગતા હતા. 5 જેટલા ટેકેદારો અંદર હોવા છતાં Vipul Suhagiya અંદર જવા માંગતા હતા. વિપુલ સુહાગીયાને પોલીસે ધક્કો મારીને બહાર કાઢી દેવામાં આવ્યા હતા.
હું કોર્પોરેટર છું, સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી. અમારા ગોપાલભાઈ ઇટાલિયા આજે પ્રાંત કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભરવા ગયા છે, તો અમે એમની સાથે એમને સપોર્ટ કરવા માટે અહીંયા આવ્યા. એમના જે વકીલ છે એમને લઈને હું અંદર જતો હતો તો અમારી સાથે તાનાશાહી, ગુંડાગીર્દી આ પોલીસ કરી રહી છે. જેમ ભાવ એમ તમે જોયું મીડિયામાં, તમે મીડિયા સાથે હતા, કઈ રીતે મને ધક્કા મુક્કી કરીને ગુંડાગર્દી કરીને અત્યારે મને અહીંયા આ કેમ્પસથી બહાર કાઢવામાં આવ્યો છે.
શું તમારી માંગ?
અમે મારા એડવોકેટ સાથે ગોપાલભાઈ ઇટાલિયાનું જે ફોર્મ ભરવા ગયા છે એમની સાથે અંદર જવાની વાત કરી, એટલે એમને કીધું કે તમે નહીં જઈ શકો, જાહેરનામું છે. કઈ વાંધો નહીં, અમને જાહેરનામું બતાવો. નહીં બતાવવામાં આવે. આવી તાનાશાહી, આવી દાદાગીરી કરે છે આ પોલીસ. અને અમને કે કેમ્પસની બહાર જતા રહો. મને ઢસડીને કેમ્પસની બહાર અહીંયા મને ધકેલીને પાછળ ઢીકા પાટુના માર મારીને મને કેમ્પસની બહાર કાઢવામાં આવ્યો છે.
બરોબર, ક્યાંથી તમે આવો છો?
હું સુરત.
કેન્દ્રીય ગૃહ મંત્રાલય.